વાંકાનેર નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ, નગરપાલિકાની તેર બેઠકો બિનહરીફ જ્યારે ચંદ્રપુર તાલુકા પંચાયતની બેઠક પર ત્રણ ઉમેદવારો મેદાનમાં. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે આજરોજ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું છે, જેમાં છેતાલીસ માન્ય ઉમેદવારોમાંથી એક ઉમેદવારે ઉમેદવારી પત્ર પરત ખેંચતા નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકો પૈકી તેર બેઠકો બિનહરીફ જાહેર કરવામાં આવી છે, જેમાં અગિયાર બેઠકો પર ભાજપ, એક બેઠક પર કોંગ્રેસ અને એક બેઠક પર કોંગ્રેસ સમર્થિત બસપાના ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે ચંદ્રપુર તાલુકા પંચાયતની બેઠક પર પેટા ચૂંટણી માટે બે અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચતા હવે ભાજપ, કોંગ્રેસ અને એક અપક્ષ એમ કુલ ત્રણ ઉમેદવારો મેદાનમાં બાકી રહ્યા છે, જે તમામ ઉમેદવારો વચ્ચે આગામી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાશે, જેનું પરિણામ અઢાર ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશેની માહિતી ચૂંટણી અધિકારી ડોક્ટર વિપુલકુમાર સાકરિયા દ્વારા બુધવારે બપોરે બાર વાગ્યે જણાવવામાં આવી છે.